MGVCL ની ઘોર બેદરકારી સામે આવી. પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના વેજલપુર ગોધરા વડોદરા હાઈવે પર અગિયાર કેવી વોલ્ટેજનો જીવંત વાયર રસ્તા પર તૂટીને પડ્યો હતો. MGVCLના પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. એમજીવીસીએલ ફરજ પરના અધિકારીઓની લાલિયાવાડીને કારણે આકસ્મિક કોઈ ઘટના ઘટી હોય તો તેની પાછળ જવાબદાર કોણ? અધિકારીઓને એસીવાળી ઓફિસમાંથી બહાર નીકળવાનો ટાઈમ જ મળતો નથી. સ્થળ તપાસ પણ કરતા નથી. કયા સ્થળે કેવું અને કઈ રીતે કામ કરવામાં આવે છે તે પણ જોવાની ફુરસદ હોતી નથી. હોતી હે ચલતી હે તેના કારણે વિવિધ ઘટનાઓ ઘટી રહી છે. જ્યારે બીજી બાજુ પ્રી મોન્સૂન કામગીરી કરતા હોય તો પછી સામાન્ય વરસાદ થતાં કલાકો સુધી ગામડાઓમાં વીજળી આપવામાં આવતી નથી. પ્રમોશન કામગીરીના નામે કોન્ટ્રાક્ટ દ્વારા કરવામાં આવતી કામગીરી માત્ર કાગળ ઉપર જ દર્શાવવામાં આવે છે, સ્થળ પર નહીં. કામગીરી સમયે કોન્ટ્રાક્ટર હાજર રહેતા નથી અને ગામના મળતિયાઓ દ્વારા કામ કરવામાં આવે છે. સ્થળ ઉપર જાળી ઝાંખરામાં નમી ગયેલ જણાઈ આવે છે. તાર માટે કોઈ સેફટી કે અન્ય કામગીરી પણ જોવા મળતી નથી. MGVCLની ગંભીર બેદરકારી પ્રજા સમક્ષ ઉજાગર ન થાય તે માટે પત્રકારને વિડીયો ઉતારવા બાબતે પણ રોકવામાં આવ્યા હતા. ગુજરાતમાં ક્યાં સુધી વીજ તંત્રની આવી લાલિયાવાડી ચાલતી રહેશે અને સરકાર બેદરકાર અધિકારીઓ સામે કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. Reporter Shaileshbhai Thakor, Azad media live, Panchmahal.